નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું જગદીશ સર વાઘેલા. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 6 માટેની આજે 13 ડિસેમ્બરના રોજ પરીક્ષા યોજવામાં આવી હતી અને આશા રાખું કે આપ સૌની પરીક્ષા સારી ગઈ હશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે કી પેપર એટલે પેપર સોલ્યુશન કરીશું અને આ પેપર સોલ્યુશનમાં સૌથી શરૂઆત આપણે ફકરા વિભાગથી કરીશું. તો આ વિડીયો આપણે ફકરા વિભાગનું સોલ્યુશન લઈશું. તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ સોલ્યુશન મળશે. અન્ય બાબત મિત્રો કે સોલ્યુશનમાં આપણે જે તમારે પ્રશ્નપત્રમાં વિભાગ હોય છે, એટલે સેટ હોય છે, એ બી સી ઈ જે પણ સેટ હોય છે, પણ પ્રશ્ન નંબર છે ને એ અલગ અલગ હોય છે. પ્રશ્ન સેમ હોય છે, સરખા હોય છે. ઘણીવાર આ અત્યારે અનુચ્છેદ 1 છે, એ ઘણા બી સેટમાં અનુચ્છેદ 2 હશે, તો તમારે અનુચ્છેદ જોઈ લેવાનો તમારામાં પેપરમાં કયા નંબર ઉપર છે, બરાબર? તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને સોલ્યુશન મેળવીએ ફકરા વિભાગનું. તો સૌથી પહેલાં હું ફકરાનું વાંચન કરીશ. તો ફકરાના વાંચનમાં ફૂલ વિશે છે. ફૂલ આપણા માટે અનેક રૂપોમાં ઉપયોગી છે. ફૂલ અનેક રંગો અને વિભિન્ન આકૃતિઓમાં હોય છે. તે સૌંદર્યના પ્રતીક છે. ફૂલોનો ઉપયોગ ધાર્મિક પૂજા કરવામાં આવે છે. સ્નેહ અને પ્રશંસાના પ્રદર્શન કરવા માટે ફૂલોના ગુલદસ્તા એટલે ઝુમખા આપવામાં આવે છે. ફૂલોના હાર બનાવવામાં આવે છે અને ભગવાનને સુશોભિત કરવા માટે તથા મહાન લોકોના સન્માન માટે પણ ઉપયોગ કરાય છે. આપણા રહેવાસ વાતાવરણમાં સુંદરતા વધારવા માટે ફૂલોના ફૂલદાન સજાવવામાં આવે છે. ફૂલોનો વ્યવહારિક ઉપયોગ પણ છે. તેનો ઉપયોગ અત્તર, ચા અને સૌંદર્યના પ્રસાધનો માટે ઉત્પાદક બનાવવા માટે કરવામાં આવે છે. અમુક લોકો ફૂલોનો ઉપયોગ દવાના રૂપમાં પણ થાય છે. સંક્ષિપ્તમાં ફૂલ મહત્વપૂર્ણ છે, કારણ કે શરીર અને મન પર તેનો સકારાત્મક અસર પડે છે. મિત્રો, મેં જલ્દી જલ્દીથી આ ફકરો વાંચ્યો છે. હવે આપણે એનો જવાબ શોધીશું. તો શરૂઆત કરીશું પ્રશ્ન નંબર 1 એટલે પ્રશ્ન નંબર 61, બરાબર? અહીંયા જે તમારા પ્રશ્ન નંબર આપણે એનાથી પહેલાં આકૃતિ વિભાગને હોય છે ને, એટલે અહીંયા પ્રશ્ન નંબર 61 છે. ફૂલ આપણા માટે અનેક રૂપોમાં ખાલી જગ્યા છે. આપવામાં આવે છે, ઉપયોગી થાય, વેચાય છે કે હાનિકારક છે? મિત્રો, અહીંયા ફકરામાં જ આપણે જોઈએ, ફૂલ આપણા માટે અનેક રૂપોમાં ઉપયોગી છે, એટલે અહીંયા જવાબ મિત્રો આવશે, શું આવશે એનો જવાબ? અહીંયા આવશે બી આવશે એનો જવાબ. અહીંયા સોરી, બી જવાબ આવશે, ઉપયોગી થાય. ફૂલ આપણા માટે અનેક રૂપોમાં ઉપયોગી થાય. 62 નંબરનો પ્રશ્ન છે, ફૂલ ખાલી જગ્યા મળે છે. અનેક આકૃતિઓમાં, અનેક રંગોમાં, અનેક રંગો અને આકૃતિઓમાં કે સમાન આકારમાં? મિત્રો, આપણે ફકરામાં જોયું કે ફૂલ અનેક રંગ અને વિભિન્ન આકૃતિઓમાં મળે છે, તો અનેક રંગ અને વિભિન્ન આકૃતિઓમાં ફૂલ આપને મળે છે, બરાબર? આનો જવાબ આવશે સી, સી આવશે, 62માં સી આવશે, બરાબર?
ચલો નેક્સ્ટ 63, ફૂલોનો વ્યવહારિક ઉપયોગ છે. તો મિત્રો, ફૂલોનો વ્યવહારિક ઉપયોગ શું છે? તમે જુઓ અહીંયા ફૂલોનો વ્યવહારિક, અહીંયા નીચેની લાઈન, હું અહીંયાથી નીચેની લાઈન કરું છું, અહીંયાથી ફૂલોનો વ્યવહારિક ઉપયોગ પણ છે. તેનો અત્તર અને ચા અને સૌંદર્યના પ્રસાધનો ઉત્પાદક બનાવવા માટે કરે છે. વ્યવહારિક ઉપયોગ આ છે, બરાબર? તો ફૂલોનો વ્યવહારિક ઉપયોગ અત્તર, આનો જવાબ આવશે, શું આવશે? ચા, અત્તર અને સૌંદર્ય પ્રસાધન બનાવવા માટે. એટલે આનો જવાબ આવશે એ આવશે. 63નો જવાબ આવશે એ, ચા, અત્તર અને સૌંદર્ય પ્રસાધન બનાવવા માટે, બરાબર છે? ચલો નેક્સ્ટ જોઈશું, 64 નંબરનો પ્રશ્ન જોઈશું. ખાલી જગ્યા ફૂલોનો ઉપયોગ દવા બનાવવામાં થાય છે. તો ખાલી જગ્યા ફૂલોનો ઉપયોગ દવા બનાવવામાં થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, વાંચી શકો, અમુક ફૂલોનો ઉપયોગ, અહીંયા નીચેની લાઈન જો, અહીંયા અમુક ફૂલોનો ઉપયોગ દવા બનાવવાના, દવાના રૂપમાં પણ થાય છે, બરાબર? અમુક ફૂલ, બધા ફૂલ નહીં, બધા ફૂલોનો દવામાં ઉપયોગ નથી થતો. તો આનો જવાબ મિત્રો આવશે અમુક ફૂલ, બી, અમુક ફૂલ, બરાબર? હવે નેક્સ્ટ પ્રશ્ન છે, પ્રભાવ શબ્દનો અર્થ શું છે? પ્રભાવ શબ્દ શું થાય? આ ફકરા જવાની જરૂર નથી, તમારે મગજથી વિચારવાનું છે. પ્રભાવ શબ્દનો અર્થ છે બળ, બળ ના આવે, અસર, કાર્ય કરવું કે વાર કરવું. મિત્રો, પ્રભાવ એટલે અસર, પ્રભાવ એની અસર શું છે? કાર્ય કરવું એટલે કામ કરવું, વાર કરવું એટલે ઘાત કરવી, એ પણ ના આવે, બળ એટલે તાકાત. તો આનો જવાબ મિત્રો બી આવશે, પ્રભાવ એટલે બી, બરાબર છે મિત્રો? તો આ તો આપણો જે ફકરા નંબર 1, બરાબર, એના જવાબ મારા ખ્યાલથી તમે જે લખ્યા હોય જોઈ લેજો, તમારા કેટલા સાચા પડ્યા ફકરા 1માં. હવે આપણે જઈશું નેક્સ્ટ ફકરા ઉપર, ફકરા નંબર 2, અનુચ્છેદ નંબર 2. સોનમ દુકાનમાં પ્રદર્શિત નવી સાયકલને ધ્યાનથી જોઈ રહી હતી. હું ફકરો વાંચન કરું છું ફટાફટ. સોનમ દુકાનમાં પ્રદર્શિત નવી સાયકલને ધ્યાનથી જોઈ રહી હતી. નવી ચમકતી સાયકલને જોઈ તે આશ્ચર્ય પામી હતી. તેના પિતાએ તેને જોઈ લીધી અને કહ્યું, ચાલો આપણે ચાલવું જોઈએ, આપણે ચાલવું જોઈએ, બરાબર? તો સોનમે આખરી વખત સાયકલને જોઈ અને પોતાના પિતા પાછળ ચાલવા લાગી. જ્યારે તે સુવા ગઈ ત્યારે ચમકતી લાલ સાયકલના વિષયમાં વિચારી રહી હતી. આગલા દિવસે શાળામાં તે પોતાના મિત્રોથી પણ તે વાત કરતી હતી. જ્યારે તે ઘરે પાછી ફરી તો તેણે જોયું કે નવી સાયકલ ગેટ પાસે ઊભી છે. તેણે ખુશીથી રાડ પાડી અને માતાને બોલાવી. તેના માતા પિતા મલકતા બહાર આવ્યા. તેઓએ કહ્યું કે આ તારા જન્મદિવસની ભેટ છે, બરાબર? અને તેને સાયકલ આપી દીધી. સોનમ બહુ જ પ્રસન્ન થઈ અને ખુશીથી માતા પિતાને ભેટી પડી. ચાલો મિત્રો, હવે આપણે આના જવાબ શોધીએ. તો સોનમ પોતાના ખાલી જગ્યાની સાથે દુકાન પર ગઈ. મિત્રો, આનો જવાબ તો એકદમ સરળ છે. કોના સાથે ગઈ હતી? પિતા સાથે ગઈ હતી. આ ફકરો જોવાની જરૂર નથી. બી આવશે, પિતા સાથે, બરાબર? ચલો નેક્સ્ટ છે આપણે, નેક્સ્ટ પ્રશ્ન છે, સોનમ દુકાન પર ચમકતી ખાલી જગ્યા સાયકલ જોઈ તેની તરફ આકૃષ્ટ થઈ? લાલ, લીલી, પીળી કે કાળી? મિત્રો, આ તો આ પણ આ જોવાની જરૂર નથી. અહીંયા લાલ સાયકલ આવશે, બરાબર? એ આવશે, એ આવશે, આનો જવાબ એ આવશે, એ લાલ સાયકલ, બરાબર છે? ચાલો, નેક્સ્ટ આપણે જોઈશું 68 નંબરનો પ્રશ્ન. સોનમના માતા પિતાએ તેને નવી લાલ સાયકલ શા માટે આપી? તેના જન્મદિવસની ભેટ સ્વરૂપે, પરીક્ષા તેની સફળતા માટે, તેને ગમતી હતી હોવાના કારણે કે આ ચોથો વિકલ્પ થોડોક થઈ ગયો છે. પણ આનો જવાબ મિત્રો તમે લગભગ જાણતા જ હશો કે સોનમના માતા પિતાએ શેના માટે ભેટ આપી હતી? તેના જન્મદિવસની ભેટના રૂપમાં. એ આનો જવાબ છે, બરાબર? તેના જન્મદિવસની ભેટના રૂપમાં. ડી નહીં આવે આમાં, કે નહીં બી આવે કે નહીં સી આવે. સમજાઈ ગયું મિત્રો? ચાલો, નેક્સ્ટ જોઈશું 69મો પ્રશ્ન. સોનમે પોતાની ખુશી વ્યક્ત કરી પોતાના માતા પિતાને ભેટીને, માતા પિતાને ધન્યવાદ આપીને, સાયકલ ચારે બાજુ ફરીને, ખુશીને ઉછળીને. તો મિત્રો, આપણે ફકરામાં જોયું કે જ્યારે પણ એ ગેટની બહાર જોઈએ તે દોડતી દોડતી જાય છે અને તે પોતાના માતા પિતાને ભેટી પડે છે, બરાબર? તો આનો જવાબ આવશે એ, તે પોતાના માતા પિતાને ભેટીને ખુશી વ્યક્ત કરી, બરાબર? ત્યારબાદ આપણે જોઈશું નેક્સ્ટ 70મા નંબરનો પ્રશ્ન. આશ્ચર્ય પામી, આશ્ચર્ય થવું એટલે મિત્રો આશ્ચર્ય થવું એટલે યાદ આવી ના, યાદ આવવું ન થાય, યાદ આવવું ન થાય. પછી સી હેપતાઈ ગઈ ન થાય, ડરી ગઈ ન થાય, વિસ્મિત થઈ. આશ્ચર્ય પામવું એટલે વિસ્મિત, વિસ્મિત થઈ જવું એટલે આશ્ચર્ય પામવું, નવાઈ પામવું, બરાબર? તો આનો જવાબ આવશે મિત્રો બી, વિસ્મિત થઈ. સમજાઈ ગયું મિત્રો? તો આ તો ફકરા નંબર 2. હવે આપણે જોઈશું ફકરા નંબર 3. ફકરા નંબર 3નું વાંચન કરીશું મિત્રો. ચાલો ફકરા નંબર 3ને વાંચન કરીએ. રાષ્ટ્રીય સંગ્રહાલય દિલ્હીમાં જાડા સ્થૂળ કાચ પાછળ પ્રદર્શિત વિશ્વની સર્વપ્રસિદ્ધ નર્તકીને અદૃશ્ય ન કરી શકાય. મોહેંજો દડોની નૃત્ય કરતી બાળકી પિત્તળ બનેલી દુર્લભ નવકૃતિ કળાકૃતિ કલાકૌશલ્ય છે. અમારી શાળાની પાઠ્યપુસ્તકોમાં પણ આવી 5000 વર્ષ પ્રાચીન વિરાસત વિશે જણાવે છે. બંગડીઓની હારમાળા, છીપ, હારમાળ, છીપ, હાથી દાંત અને પતલી ધાતુથી તેની ભુજા ઉપરથી લઈને આંગળીઓ સુધી શોભાયમાન કરતી હતી. આ ફકરાનું વાંચન કરું છું. આધુનિક કળાનો નમૂનો 3 પેડન્ટવાળો હાર અને તેના જમણા હાથમાં કોણીથી ઉપર તથા કાંડા સુધી અમુક બંગડીઓ છે. તે આપણા નિર્ભીક, નિર્ભીક એટલે સાહસિક માનવીની આત્માનું પ્રદર્શન છે અને તે આપણને યાદ અપાવે છે કે આપણી જ્ઞાનેન્દ્રિયો કોઈ પણ કળાકૃતિનો કેવો પ્રભાવ પડે છે, બરાબર? આ તો ફકરો. હવે આપણે થોડુંક ફકરા પ્રમાણે આપણે જવાબ શોધીશું. ચાલો મિત્રો, શરૂઆત કરીએ ફકરા નંબર 3નો જવાબમાં 71 નંબરનો પ્રશ્ન. નૃત્ય કરતી બાળકીને જાડા કાચની પાછળ બંધ કરવામાં આવી છે કારણ કે?
આ દુર્લભ કલા કૌશલ્ય છે. તે બહુ પ્રસિદ્ધ નર્તકી છે. તેને મૂલ્યવાન રત્નોથી શણગારવામાં આવી છે કે તે નિર્ભીક છે? નૃત્ય કરતી બાળકીને જાડા કાચની પાછળ બંધ કરવામાં આવી છે, કારણ કે અહીંયા જોઈએ, વિશ્વની સર્વપ્રસિદ્ધ નર્તકીને અદૃષ્ટ ન કરી શકાય. આ કાચ પાછળ પ્રદર્શિત વિશ્વની સર્વપ્રસિદ્ધ નર્તકીને અદૃષ્ટ ન કરી શકાય, બરાબર? તો હવે અહીંયા દુર્લભ નવાકૃતિ છે, તો આ શું છે? આ દુર્લભ કલા કૌશલ્ય છે. તે બહુ પ્રસિદ્ધ નર્તકી છે નહીં, આ દુર્લભ કલા કૌશલ્ય છે. એટલે અહીંયા આપણે સમજી લો ને, તે નર્તકી અદૃષ્ટ ન કરી શકાય. મોહેન્જો-દડોમાં કૌશલ્ય નવ બંને દુર્લભ કળાકૃતિ કલા કૌશલ્ય છે, બંને દુર્લભ નવકૃતિ કળાકૃતિ છે. તો અહીંયા શું આવશે મિત્રો? આ દુર્લભ કલા કૌશલ્ય છે. આનો જવાબ મિત્રો આવશે, થોડોક આ તમને કન્ફ્યુઝન કરશે, તો આનો જવાબ મિત્રો આવશે એ, આ દુર્લભ કલા કૌશલ્ય છે, બરાબર? દુર્લભ એટલે બહુ મળી શકે એવું નથી, એટલે દુર્લભ છે, ઘણી જગ્યાએ નહીં જોવા મળે તમને. એટલે આનો જવાબ આવશે એ આવશે, બરાબર? ચાલો નેક્સ્ટ જોઈએ. 72, પેડન્ટ ખાલી જગ્યાનો ભાગ છે. મિત્રો, પેડન્ટ આપણે જોયું કે પેડન્ટ શું હતું? પેડન્ટ અહીંયા, પેડન્ટમાં શું હતું? અહીંયા તમે જો, અહીંયા પેડન્ટ તમને બતાવું. આ પેડન્ટ, ત્રણ પેડન્ટવાળો હાર છે. તો અહીંયા જવાબમાં આનામાં શું આવશે મિત્રો? પેડન્ટમાં જવાબ આવશે હાર, હારનો ભાગ છે, બરાબર? તો આનો જવાબ આવશે બી, હારનો. 73મા નંબરનો પ્રશ્ન. આ 73 નંબરના પ્રશ્નમાં કથન આપેલા છે. કથન 1 અને 2 વાંચો અને આપેલ વિકલ્પોમાંથી સાચો જવાબ. તેની બંગડીઓ છીપ અથવા પતલી ધાતુથી બની છે. તેણે હાથી દાંતથી બનેલ હાર પહેર્યો છે. મિત્રો, હવે આ પ્રશ્નમાં ને તમારે મગજથી થોડું વિચારવાનું કે પહેલું એ એક સત્ય છે કે બીજું અસત્ય છે, બી બીજું સત્ય છે પરંતુ પહેલું અસત્ય છે, સી પહેલું અને બીજું બંને સત્ય છે, ડી પહેલું અને બીજું બંને અસત્ય છે. તો મિત્રો, મારા પ્રમાણે આનું જે જવાબ છે ને, સાચો જવાબ એ છે કે એ સત્ય છે અને બી અસત્ય છે. એટલે એ એક સત્ય છે અને બે બીજા નંબરનું જે વાક્ય છે ને અસત્ય છે, કારણ કે તેણે હાથી દાંત બનેલ હાર નહોતો પહેર્યો. તેણે બંગડીઓ છીપ અથવા પતલી ધાતુથી બની હતી, પણ તેનો હાર છે ને એ હાથી દાંતથી જ નહોતો બનેલો. એટલે આમાં જે આ કથન એ છે ને, જે એક સત્ય છે અને બીજું અસત્ય છે, એટલે આ બીજા નંબરનું અસત્ય છે. એટલે આનો જવાબ આવશે મિત્રો એ આવશે. શું આવશે આનો જવાબ? 73નાનો જવાબ આવશે એ આવશે, બરાબર? ચલો નેક્સ્ટ જોઈએ 74 નંબરનો પ્રશ્ન. કયો શબ્દ નિર્ભીકનો પર્યાય નથી? નિર્ભીક, નિર્ભીકનો પર્યાય, પર્યાય એટલે સમાનાર્થી. નિર્ભીકનો સમાનાર્થી શું નથી?
સમાનાર્થી શબ્દ નથી, બરાબર નથી. તો ડરપોક એટલે નિર્ભીક થાય, ધીર એટલે નિર્ભીક થાય, બહાદુર એટલે નિર્ભીક થાય કે સાહસી એટલે નિર્ભીક થાય? નિર્ભીક એટલે જેને ડર નથી, બરાબર, પર્યાય નથી. તો આમાં તમારે સમજી લો ને કે પર્યાયવાચી શબ્દ નથી એ તમારે શોધવાનો છે. તો મિત્રો, આ પ્રશ્ન થોડોક વિચારવા માટે તમારે વિચારવાનો કે આનો જવાબ પર્યાયવાચી કયો નથી. નિર્ભીક એટલે જે ન ડરતું હોય, બરાબર. તો આનો પર્યાય નથી શું છે? ડરપોક. આ છે ને આનો પર્યાયવાચી નથી. ડરપોકનો અર્થ શું થાય? જે ડરતું હોય એવું, બરાબર. ધીર એટલે નિર્ભીક છે, બહાદુર એટલે નિર્ભીક કહેવાય અને ડી સાહસી એટલે પણ નિર્ભીક કહેવાય. જે નિર્ભીક એટલે કોણ? જે ડરે નહીં. ધીર, બહાદુર, સાહસી આ ત્રણેય નિર્ભીકના પર્યાયવાચી છે. પણ જ્યારે એ છે ને એ ડરપોક, એ નિર્ભીકનો પર્યાયવાચી નથી. પર્યાય એટલે સમાનાર્થી શબ્દ નથી. તો 74નો જવાબ આવશે એ આવશે, બરાબર. હવે 75મો નંબરનો પ્રશ્ન, કલા કૌશલ્યનો અર્થ શું છે? અર્થ છે ખાલી કસબ વિશે તથ્ય, મનુષ્યો દ્વારા બનાવેલ કળાના નમૂના, જમીનથી ખોદેલ વસ્તુઓ કે કાંસ્યની મૂર્તિઓ. તો મનુષ્યો દ્વારા બનાવેલા કળાના નમૂના એટલે આ બી આનો જવાબ, પોસિબલી બી વધારે મારા મત પ્રમાણે આનો જવાબ આવશે. મનુષ્ય દ્વારા બનાવેલ કળાના નમૂના એટલે કલા કૌશલ્ય, બરાબર. કલા કૌશલ્ય, કલા કૌશલ્ય એટલે મનુષ્ય દ્વારા જ બનાવેલા હોય છે, બરાબર ને. તો 75નો જવાબ આવશે બી, કલા મનુષ્ય દ્વારા બનાવેલા કળાના નમૂના, બરાબર. ચાલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ ફકરો અનુચ્છેદ નંબર 4. ચાલો મિત્રો, હવે આપણે વાંચીએ અનુચ્છેદ નંબર 4. અનુચ્છેદ નંબર 4નું વાંચન કરીશ. હાલ વિશાળ કાય પાંડા ફક્ત મધ્ય ચીનના વાંસના જંગલોમાં અને થોડી સંખ્યા તિબ્બતમાં મળે છે. વાંસના વનથી તેને ભોજન, શરણ અને સુરક્ષા પ્રાપ્ત થાય છે. વિશાળકાય પાંડા પોતાનો વધુ પડતો સમય વાંસના જંગલોમાં ફરવામાં અને વાંસની કોપડોને ચાવવામાં પસાર કરે છે. વાંસની કોપડો ચાવવામાં, કારણ કે તે ફક્ત વાંસની કોપડોને જ ખાય છે. તે વધુ માત્રામાં, તે પણ વધુ માત્રામાં, એટલા માટે તેઓ માટે પર્યાપ્ત જેટલું જોઈએ એટલું ભોજન હંમેશા નથી મળતું. વધુ પડતા શિકાર કરવાથી અને તેમના પ્રાકૃતિક નિવાસ સ્થળોના નષ્ટ થવાથી આ સુંદર પશુ લુપ્ત થવાને સામનો કરી રહ્યું છે. તેને ફક્ત પ્રાણી ગૃહમાં જ જોઈ શકાય છે, જ્યાં વિશાળકાય પાંડાની સંભાળ સરળ નથી હોતી, કારણ કે તેને ખવડાવવા માટે પર્યાપ્ત ભોજન પ્રાપ્ત કરવું જટિલ એટલે મુશ્કેલ ભર્યું છે, બરાબર. ચલો જોઈએ હવે એનો પ્રશ્નોને વાંચીએ, પ્રશ્ન અને મેળવીએ જવાબ. તો સૌથી પહેલાં, કોઈ પણ પ્રાણી ગૃહમાં વિશાળકાય પાંડાની સંભાળ મુશ્કેલી ભરી કેમ છે? પ્રાણીગૃહ ભીડભાડવાળી જગ્યા છે કે પ્રાણીગૃહમાં તેમના બાળકોની સંભાળ મુશ્કેલ ભરી છે, કે તેઓ માટે જોઈએ તેટલું ભોજન પ્રાપ્ત કરવું મુશ્કેલ ભર્યું છે, કે તેઓ પાંડા શિકારીઓથી ડરે છે? તો મિત્રો, આપણે જોયું, ફકરામાં આપણે વાંચન કર્યું કે તેઓ માટે જોઈએ તેટલું ભોજન પ્રાપ્ત કરાવવું મુશ્કેલ ભર્યું છે, એટલા માટે મુશ્કેલી, એની સંભાળ રાખવી બહુ મુશ્કેલી છે, બરાબર? ચાલો જોઈએ 77 નંબરનો પ્રશ્ન. 77 નંબરનો પ્રશ્ન છે, વિશાળકાય પાંડાનું મુખ્ય ભોજન શું છે? તો મિત્રો, આપણે વાંચ્યો ફકરો અને એ પ્રમાણે આપણે જાણ્યું કે એનું મુખ્ય ભોજન શું છે? વાંસની કોપડો. વાંસના ઝાડ નથી, વાંસના પાંદડા નથી, લીલા પાંદડાની ઘાસ નથી, વાંસની કોપડો તેનું મુખ્ય ભોજન છે. તો આનો જવાબ આવશે બી, વાંસની કોપડો, બરાબર? પછી 78 નંબરનો પ્રશ્ન, આ સુંદર પશુ લુપ્ત કેમ થઈ રહ્યું છે? તો મિત્રો, આ સુંદર પશુ લુપ્ત કેમ થઈ રહ્યું છે? આમાંથી વધુ પડતા મનોરંજન માટે પ્રાણીગૃહમાં રાખવામાં આવે છે, બી, વધારે પડતા શિકાર અને તેના પ્રાકૃતિક નિવાસ સ્થળ નષ્ટ થવાથી, કે ચીનમાં જોઈએ તેટલા વાંસના જંગલ નથી, કે અવારનવાર તેઓ જન્મતા જ મરી જાય છે. તો મિત્રો, આપણે ફકરો વાંચ્યો તો એમાં ચોખ્ખું લખેલું હતું કે વધારે પડતા શિકાર કરવાથી અને તેના પ્રાકૃતિક નિવાસ સ્થળ નષ્ટ થવાથી આ સુંદર પશુ લુપ્ત થઈ રહ્યું છે. તો આનો જવાબ આવશે બી, બરાબર? બી જવાબ આવશે. પછી 79મો પ્રશ્ન વાંચીશું. નિમ્ન લખેલ શબ્દોમાં કયો શબ્દ વિશાળનો વિપરીતાર્થ છે? વિપરીતાર્થ એટલે, વિપરીત એટલે ઉલટો છે, વિરુદ્ધ. તો મોટું, વિસ્તૃત, લઘુ કે લાંબુ? મિત્રો, મોટું એટલે પણ શું થાય? વિશાળ થાય, તો આ ના આવે. વિસ્તૃત એટલે પણ મોટું થાય, વિશાળ આવે. લાંબો એટલે પણ વિશાળ, એટલે લાંબુ મોટું થાય. પણ લઘુ છે ને એટલે નાનું થાય. એટલે વિશાળનો વિપરીતાર્થ શબ્દ શું છે? સી, લઘુ, બરાબર? ચાલો નેક્સ્ટ જોઈએ, લાસ્ટ વન, 80મો. પ્રાણીગૃહ જે તે સ્થાન છે જ્યાં પક્ષી પાંજરામાં રાખવામાં આવે છે? બિલકુલ નહીં, ખાલી પક્ષી નહીં. પશુ ભોજન અને વિશ્રામ કરે છે? ખાલી નહીં, એ નહીં. બાળકો પશુનું મનોરંજન કરવા જાય છે? ખાલી એ નહીં. પણ પશુ પક્ષીઓને વાડા અને પાંજરામાં રાખવામાં આવે છે. આ એનો જવાબ ડી જવાબ આવશે. પશુ પક્ષીઓને વાડા અને પાંજરામાં રાખવામાં આવે છે, એટલે આ વધુ શક્યતા જવાબ છે ડી, પશુ પક્ષીઓને વાડા અને પાંજરામાં રાખવામાં આવે છે. તો મિત્રો, આ તો ફકરા વિભાગનું સોલ્યુશન. આશા રાખું કે તમારા જવાબો સાચા ઘણા પડ્યા હશે. જો તમારા જે પ્રમાણે તમે જવાબ લખ્યા છે, તમારા કેટલા સાચા પડ્યા છે, કમેન્ટ કરી જરૂર જણાવજો. આના પછી ટૂંક સમયમાં આપણે આકૃતિ વિભાગ અને ગણિત વિભાગનું પણ સોલ્યુશન આ ચેનલમાં હું મૂકીશ. ત્યાં સુધી thank you, ધન્યવાદ.